પ્રાચીન સમયથી ભરાતા ભંગોરીયા હાટની અઢાર માર્ચથી શરૂઆત વિવિધ જગ્યાઓએ સતત એક સપ્તાહ સુધી યોજાશે. મધ્યપ્રદેશ સરહદને અડીને આવેલ gujaratનો છોટાઉદેપુર જિલ્લો મોટાભાગે આદિવાસી વસ્તી ધરાવતો જિલ્લો છે. હોળીને અગાઉ એક સપ્તાહ પહેલા આ વિસ્તારમાં ભંગોરીયા હાટની શરૂઆત થઈ જતી હોય છે. છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી સમાજના વાલસિંહભાઈ રાઠવા જણાવે છે કે ભંગોરીયા હાટમાં ખાસ કરીને જુવાનિયાઓ પહેરવા માટે એક જ ડિઝાઇનની તૈયાર કરવામાં આવેલા કપડા ઉપરાંત આદિવાસી યુવતીઓ એક જ ડિઝાઇનર કપડા ઉપરાંત પારંપરિક આભૂષણો જેવા કે ચાંદીના હાર, ચાંદીની હાહડી, ચાંદીના કલ્લા, ચાંદીના કડા, ચાંદીના આમળિયા, ચાંદીના પાંચિયા, ચાંદીના બહાટિયા, ચાંદીની હાકડી, ચાંદીના કહડા, કેળ, જુડો, ચાંદીના લોડિયા, ચાંદીના વિટલા, ચાંદીની ફાંસી વગેરે ખાસ કરીને ચાંદીના જ આભૂષણોનો ભરપૂર ઉપયોગ કરતા હોય છે. જ્યારે આદિવાસી યુવાનો ચાંદીના ભોરિયા, ચાંદીના કડા, ચાંદીના કાટલા, ચાંદીની કીકરી, કહડો વગેરે આભૂષણોથી સજ્જ થઈને ભગોરિયા હાટની મજા માણવા ઉપની પડે છે. એક જ સરખો પહેરવેશ જે તે ગામની આગવી ઓળખ બને છે. એક જ ડિઝાઇનના પહેરવેશમાં સજ્જ પોતાના ગામ કે પોતાના ફળિયાને એક પ્રકારની એકતા અને વિશેષતા બતાવવાનો પ્રયાસ કરાતો હોય છે. એક જ ડિઝાઇનર કે એક જ રંગના કપડાં પહેરવા માટેનો હેતુ એ પણ રહેલો હોય છે કે ભગોરિયા હાટની એટલી મોટી ભીડમાં પોતાનો સાથી કે પોતાની સહેલી ક્યાંક અટવાય કે ભૂલા ન પડે અને ક્યાંક ભૂલા પડી ગયા હોય તો ત્યારે સરળતાથી મળી જાય. ભંગોરિયા હાટમાં આદિવાસીઓ પોતાના પરંપરાગત આદિવાસી પહેરમાં સજ્જ થઈ પોતાની આગવી ઓળખ અને પોતાની બેમૂન આદિવાસી સંસ્કૃતિની ઝાંખી કરાવતા હોય છે અને આદિવાસી સંસ્કૃતિને ઉજાગર અને જીવંત રાખવાનો પ્રયાસ કરાતો હોય છે. અહીંના આદિવાસીઓ ભંગોરિયાને ભોગરિયા હાટ તરીકે પણ ઓળખાતા હોય છે. હાટમાં હોળીની ખરીદી ઉપરાંત મોટલા ઢોલ અને વહાડીઓ, ખડખડસિયા તેમજ તેમની ઓળખ સમાતી કામઠા અને ધારિયા પાડિયા સાથે ગામે ગામેથી પ્રાચીન સમયથી ગવાતા ગીતો ગાતા ગાતા આકર્ષક પરંપરાગત વસ્ત્રો પરિધાન કરીને ઉમટી પડતા હોય છે, જ્યાં એકાએક બની નાચ ગાન કરી ખૂબ આનંદ લૂંટતા હોય છે. આમ ભગોરિયા હાટે પૂરા વર્ષ દરમિયાન પોતાના કામમાં વ્યસ્ત બની રહેતા અહીંના આદિવાસી લોકોમાં હળવાશ અનુભવની આનંદ ઉત્સાહ મનાવવા માટેનું સ્ટેજ છે. હોળીની ખરીદીનો અવસર બને છે ભંગોરિયા હાટ. ભંગોરિયા હાટ એ હોળીના અગાઉના સપ્તાહે પારંપરિક રીતે ભરાતો વિશેષ સાપ્તાહિક હાટ છે, જેમાં અહીંના આદિવાસીઓ હોળીના તહેવાર માટેની જીવન જરૂરિયાતની ચીજ વસ્તુઓ ખરીદવા માટે ઉમટી પડતા હોય છે. સાથે જ આદિવાસી વસ્ત્રો તથા આભૂષણો પહેરીને આદિવાસી વાજિંત્રો, વાંસળી, મોટલા ઢોલ, દદુડી, ખડખડશિયાના તાલે મૂકીને નાચ કૂદીને ભંગોરિયા હાટની આનંદ માણતા હોય છે. પ્રેમી પંખીડાને ભાગી જવા માટેનો શ્રેષ્ઠ અવસર ભગોરિયા હાટ જેવી વાત તથ્ય વિહોણી. સંયુક્ત માહિતી નિયામક ભાવસિંહ રાઠવા જણાવે છે કે ભગોરિયા હાટમાં છોકરા છોકરીઓના મન મળે અને એકબીજાને ગમતું માત્ર મળે છોકરીને ભગાડી જવા સાથે જોડાયેલી વાતો કરનારા અને લખનારાઓની કોરી કલ્પના અને ભગોરિયા હાટ તેમજ આદિવાસી સમુદાયને બદનામ કરવા જેવી વાત છે. આદિવાસી સમુદાયમાં છોકરા કે છોકરીના લગ્નની ઉંમર થતા માંગુ નાખવાથી લઈને લગ્ન સંબંધ નક્કી કરવા તેમજ પારંપરિક રીતે રિવાજો પ્રમાણે છોકરા છોકરીઓને પરણાવવા જેવી ખૂબ જ સામાજિક બંધારણ મુજબની સુંદર સામાજિક કે સાંસ્કૃતિક વ્યવસ્થા છે.
ભંગોરીયા હાટ કે હોળી બાદ ભરાતા મેળાઓ પરંપરાગત વસ્ત્રો અને આભૂષણોથી સજ્જ થઈ પારંપરિક આદિવાસી વાજિંત્રોના તાલ મહાલવાની તેમજ એક પ્રાચીન આદિવાસી સંસ્કૃતિને જીવંત રાખવા માટેનો એક ભાગ છે. મધ્યપ્રદેશના અલીરાજપુર જિલ્લાના gujarat સરહદી વિસ્તારમાં વસતા આદિવાસીઓ એક જ સમુદાયના આદિવાસીઓ છે, પરંતુ છોટાઉદેપુર જિલ્લામાં વસતા આદિવાસીઓ ખાસ કરીને રાઠવા આદિવાસીઓ તરીકેની ઓળખ ધરાવે છે, જ્યારે મધ્યપ્રદેશ અલીરાજપુર જિલ્લાના આદિવાસીઓ ખાસ કરીને ભીલા આદિવાસી તરીકેની ઓળખ ધરાવે છે. આમ મધ્યપ્રદેશ અને gujaratના સરહદી ગામોથી વસતા આદિવાસીઓ એક જ સમુદાયમાંથી આવતા હોય છે, તેથી તેઓની પારંપરિક રીતિ રિવાજો અને રહેણી કરણી, ભાષા બોલી પણ સમાન જોવા મળે છે. છોટાઉદેપુર અને મધ્યપ્રદેશ gujarat સરહદી વિસ્તારોના આદિવાસીઓને રોટી બેટીનો વ્યવહાર પણ પ્રાચીન સમયથી ચાલતો આવતો હોય છે. ભંગોરીયા હાટમાં મધ્યપ્રદેશના આદિવાસી લોકો gujaratમાં પણ આવતા હોય છે. તે જ પ્રમાણે છોટાઉદેપુર જિલ્લા આદિવાસીઓની ટુકડીઓના મધ્યપ્રદેશના ભંગોરીયા હાટમાં પણ ઉમટી પડતી હોય છે. અઢાર માર્ચથી છોટાઉદેપુર અને મધ્યપ્રદેશના gujarat સરહદી વિસ્તારોમાં ભરાતા ખ્યાતનામ ભંગોરીયા હાટ આ પ્રમાણે છે. સોમવારે છોટાઉદેપુર જિલ્લાના ક્વાંટ, મધ્યપ્રદેશના અલીરાજપુર, ભાભર, ભડુગડા. મંગળવાર સાગટાળા, મધ્યપ્રદેશના વખતગઢ, આબુઆ. બુધવાર છોટાઉદેપુરના રંગપુર, મધ્યપ્રદેશના ચાંદપુર, બળઝર, ખટાલી, બોરી. ગુરુવારે છોટાઉદેપુરના દેવહાટ, ભીખાપુરા, મધ્યપ્રદેશના ફુનમાલ, સોટવા, જોબટ. શુક્રવાર છોટાઉદેપુરના ઝોસ, મધ્યપ્રદેશના કઠેવાડા, વાલપુર, ઉદયગઢ. શનિવારે છોટાઉદેપુરના મધ્યપ્રદેશ નાનપુર, ઉમરાલી. રવિવાર છોટાઉદેપુરના પાનવડ, મધ્યપ્રદેશના છકતલા, સોરવા, આમખૂટ, ઝીણા, કનવાડા, કુલવટ. અહીં આદિવાસીઓ હાટમાં ખરીદી ઉપરાંત ખેતીમાં વ્યસ્તતામાંથી હળવાશ અનુભવી એકબીજાની ખબર અંતર પૂછતા જોવા મળતા હોય છે અને આત્મીયતા જોવા મળતી હોય છે. છોટાઉદેપુર અને gujarat સરહદી મધ્યપ્રદેશ વિસ્તારોના આદિવાસીઓ તો એક જ સમુદાયના આદિવાસીઓ ગણાય છે, પરંતુ છોટાઉદેપુરમાં વસતા આદિવાસીઓ રાઠવા આદિવાસી તરીકે ઓળખાય છે, જ્યારે આ gujarat સરહદી મધ્યપ્રદેશ વિસ્તારોના આદિવાસીઓ ભીલાલા. આમ છોટાઉદેપુર જિલ્લામાં તેમજ gujarat સરહદી મધ્યપ્રદેશ રાજ્યના સરહદી વિસ્તારોમાં હોળી અગાઉ અહીંના આદિવાસીઓ પોતાની અનોખી અને અતિ પ્રાચીન સંસ્કૃતિ અને પરંપરાગતને ઉજાગર કરતા હોય છે. આમ પરંપરાગત રીતે યોજાતા ભંગોરીયા હાટનું આ વિસ્તારમાં આદિવાસીઓમાં અનેરું મહત્વ રહેલું છે. અલ્ફેઝ પઠાણનો report, S nine news, Chhota Udepur. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.